નદીને ઊંડી કરવાના પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. નદી અને કાંસની સફાઈનું કામ શરૂ કરવામાં આવ્યું. તળાવ ઊંડું કરવા કામ હાથ ધરી લેવાયું. 62 કરોડ 22 લાખના કામને મંજૂરી મળતા ખાતમુહૂર્ત કરાયું છે. મંગળ પાંડે બ્રિજ વિશ્વામિત્રીના કિનારાથી કામની શરૂઆત કરી દેવાઈ છે. 100 દિવસમાં કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિધાનસભા દંડક બાળુ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગયા વર્ષની જેમ આ વર્ષે Vadodaraમાં પૂરની સ્થિતિ ન સર્જાય અને લોકોને હાલાકી ન પડે તે માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા.
Vadodara શહેરમાંથી વહેતી વિશ્વામિત્રી નદી 24 કિલોમીટર અને Vadodaraના આસપાસમાં એટલે આવતી અને જતી, જેને આપણે ઢાઢર નદી પણ કહીએ છીએ, એના અંદર પણ લગભગ સિંચાઈ વિભાગ દ્વારા અને કોર્પોરેશન દ્વારા બધે જ કામ ચાલુ છે. અને આજે જ્યારે વિશ્વામિત્રી નદીનું એક ખાતમુહૂર્ત થયું છે ત્યારે એનાથી 200 કરોડથી પણ વધારે લીટરનું પાણી એકી સાથે વહી જશે અને વિશ્વામિત્રી નદીની જે વહન ક્ષમતા વધશે તેનાથી આગામી દિવસોમાં કોઈ દિવસ Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ નહીં સર્જાય એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
આ કામગીરી આવનારા 100 દિવસો પૂર્ણ કરવામાં આવશે. વિશ્વામિત્રી નદીને 4 ભાગમાં, એટલે કે પહેલો ભાગ મરાઠા સ્મશાનથી લઈ અને કોટનાથ મહાદેવ સુધી, બીજો ભાગ કોટનાથ મહાદેવથી વિદ્યાકુંજ સુધી અને ત્રીજો ભાગ વિદ્યાકુંજથી કાશીબલ ચિલ્ડ્રન હોસ્પિટલ સુધી અને ચોથો ભાગ કાશીબલ ચિલ્ડ્રન હોસ્પિટલથી દેણા ચોકડી સુધી. આ તમામ ભાગો આશરે આશરે 6 કિલોમીટરથી પ્લસ માઇનસ ના છે અને આ તમામ જગ્યાએથી લગભગ 4 લાખ ક્યુબિક મીટર કરતાં વધુ માટી કાઢવામાં આવશે. મહત્તમ માટી 19 લાખ ઘન મીટર સુધી કાઢવામાં આવશે.
તો સમાચારોમાં હાલ બસ આટલો. વધુ.